માનનીય વડાપ્રધાનના સ્ત્રી સશક્તિકરણના સંકલ્પને સાકાર કરવા તથા કૃષિ ક્ષેત્રે આધુનિક ટેકનોલોજીનો વ્યાપ વધારવા માટેના કાર્યક્રમમાં ગુજરાત જીએનએફસી પીપીએલ ઇફકો જીએસએફસી તથા મહારાષ્ટ્ર ઇફકો આરસીએફની કુલ એકસો છ ડ્રોન દીદીઓને મહાનુભાવના હસ્તે ડ્રોન માલિકીનું હસ્તાંતરણ સર્ટિફિકેટ અને ડ્રોન લાયસન્સ આપવામાં આવ્યા હતા આ ડ્રોન અર્પણ કાર્યક્રમમાં એકસો છ ડ્રોન દીદી યુનિવર્સિટીના સી ટેકનોલોજી ફાર્મ ખાતે સામૂહિક ડ્રોન ઉડાડીને તથા ડ્રોન મારફત જંતુનાશક દવાઓનો છંટકાવ કરીને અદભુત કૌશલ્યનું પ્રદર્શન કર્યું હતું દેશની રાજધાની દિલ્હીથી વર્ચ્યુઅલ માધ્યમ દ્વારા નરેન્દ્રભાઈ જણાવ્યું કે સ્વસ જૂથોની બહેનોને હજાર ડ્રોન અર્પણ કરવાનો મહિલા સશક્તિકરણનો ઐતિહાસિક કાર્યક્રમ છે દેશમાં એક કરોડ લખપતિ દીદી બની ચૂકી છે અને આવતા સમયમાં ત્રણ કરોડ લખપતિ દીદી બનાવવાનું લક્ષ્ય છે કોઈ પણ દેશ કે સમાજ નારી શક્તિ થકી જ આગળ વધી શકે છે જો મહિલાઓનો સહારો આપવામાં આવે તો આ જ મહિલાઓ અનેકનો સહારો બની શકે છે બેટી બચાવ યોજના ગર્ભવતી મહિલા પોષણ યોજના સુકન્યા સમૃદ્ધિ યોજના મુદ્રા યોજના આયુષ્યમાન યોજના જન ઔષધિ કેન્દ્ર પ્રધાનમંત્રી આવાસ યોજના જેવી અનેક યોજનાઓ સરકારે બનાવી તથા તેનું અમલીકરણ કરીને ખરા અર્થમાં મહિલા સશક્તિકરણને સાર્થક કર્યું છે આ કાર્યક્રમમાં બનાસકાંઠાના સાંસદ પરબતભાઈ પટેલે જણાવ્યું કે ત્રણ કરોડ લખપતિ દીદીના લક્ષ્યાંક સાથે દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ મહિલા સશક્તિકરણ માટે ખૂબ મોટું કામ કર્યું છે આધુનિક ટેકનોલોજી યુક્ત ડ્રોનની મદદથી ડ્રોન દીદી દીકરીઓ ખેડૂતોને કૃષિ ક્ષેત્રે ખૂબ મદદરૂપ થશે ડ્રોન ટેકનોલોજી ભારતના કૃષિ ક્ષેત્રે એક નવી દિશા આપી છે ભારત સરકાર ગરીબો ખેડૂતો યુવાનો અને મહિલાઓ માટે ખૂબ સારી રીતે કામ કરી રહી છે સાંસદે પાણીનો બચાવ કરવા વિવિધ પદ્ધતિથી ખેતી કરવા તથા પ્રાકૃતિક ખેતી તરફ પ્રયાણ કરવા ખેડૂતોને હાકલ કરી હતી આ કાર્યક્રમમાં એડિટ ચીફ સેક્રેટરી મુખ્યમંત્રી કાર્યાલય અને જીએનએફસીના એમડી પંકજ જોશીએ જણાવ્યું કે આદરણીય વડાપ્રધાને વિવિધ મહિલા ઉત્કર્ષની યોજનાઓ થકી મહિલા સશક્તિકરણનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું છે નમો ડ્રોન દીદી યોજનાનો હેતુ ગ્રામીણ મહિલાઓને કૃષિ હેતુ માટે ડ્રોન પ્લાન્ટ બનાવવાની તાલીમ આપીને સશક્ત કરવાનો અને સ્વસહાય જૂથોની મહિલાઓને કૃષિ ડ્રોનથી સજ્જ કરવાનો છે આ ડ્રોનથી કૃષિ ક્ષેત્રે પાણીમાં દ્રાવ્ય ખાતરો અને જંતુનાશકોના છંટકાવ થકી ખેડૂતોની શારીરિક પરિશ્રમ અને મુશ્કેલીઓ નિવારવામાં મદદરૂપ થશે જીએનએફસી વિશે જણાવતા તેમણે કહ્યું કે આ સંસ્થા તેના સ્થાપના કાળથી ખેડૂતોને તેમના કૃષિલક્ષી પ્રશ્નોનું નિરાકરણ લાવી રહી છે અને ખેડૂતોના વિકાસ માટે કામ કરી રહી છે નમો ડ્રોન દીદી યોજના કાર્યક્રમમાં મીઠી વાવડી પાટણના ડ્રોન દીદી ડિમ્પલબેન પટેલે ખુશી વ્યક્ત કરતા જણાવ્યું કે હું મારા ખેતરમાં વાવવામાં આવેલા વિવિધ પાકમાં ડ્રોનની મદદથી દવાઓનો છંટકાવ કરીને ખૂબ સારો પાક લઈ શકીશ માનનીય પ્રધાનમંત્રીનો આભાર વ્યક્ત કરતા ડિમ્પલબેને જણાવ્યું કે અમારા જેવી બહેનો કે જેઓ ઘરની બહાર નહોતી આવી શકતી તેવી બહેનોને વડાપ્રધાને હાથમાં રિમોટ આપ્યું છે જેના થકી અમે આકાશમાં ઉડાન ભરી શકીએ છીએ આ કાર્યક્રમમાં ધારાસભ્ય સર્વ પ્રવીણભાઈ માળી માવજીભાઈ દેસાઈ ભારત સરકારના અનિલકુમાર ફુલવારી દાંતીવાડા યુનિવર્સિટીના કુલપતિ આર એમ ચૌહાણ જિલ્લા કલેક્ટર વરુણ કુમાર બરનવાલ પોલીસ અધિક્ષક અક્ષય રાજ મકવાણા વિવિધ ફર્ટિલાઇઝર કંપનીઓના અધિકારીઓ ડ્રોન ટેકનિશિયન સર્વે ડ્રોન દિવસ યુનિવર્સિટીના કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા ત્રીસ ચશ્ઠી ક્રિડ માટે બજાર કે ત્રણ કરોડ લખપતિ દીદીઓ ડોલકજામ અને ડ્રોન તો આપણો હતો કે એટલે શું આઈવારે દેશના પ્રધાનમંત્રીને ધન્યવાદ અને અભિનંદન આપવા છે કે મિત્રો સમગ્ર આખા દેશમાં આવા દસ કાર્યક્રમો છે એ પેકીના મહારાટ ગોવા અને ગુજરાત આ ત્રણ ઝોનનો કાર્યક્રમ દાંતીવાડા કૃષિની યુનિવર્સિટી ખાતે 106 દિવસ માટે રાખે છે જમતી સાઈડ ગુજરાતની મહારાટ અને ગોવામાંથી થતા અને આ દીદીઓ ત્યારે અમને સર્ટિફિકેટ આપવામાં આવ્યા જુદા જુદા માધ્યમથી જુદા જુદા ટ્રેનિંગ આપી જીએનએફસી હોય જીએસએફસી હોય ઇફકો હોય કે બધાના માધ્યમથી ત્યારે જે એમનો ઉત્સાહ અને આનંદ અહીં જ્યારે ડ્રોનનું પૂજન પણ મિત્રો કરવામાં આવ્યું અને બધા ખેડૂત મિત્રો જ્યારે બેઠા તો ત્યારે કૃષિ માટે અમારી દીકરીઓને મહેનત કરવાની છે કૃષિ માટે તમને મદદ કરવાની છે તમને ટ્રેન કરવાના છે કૃષિમાં ખાતરનો છંટકાવ હોય જંતુનાશક દવાઓનો છંટકાવ હોય આવા જુદા જુદા અનેક પાછા ક્યાંય આપણને અસર થાય અને ઓછા ખર્ચે સારું કામ કરી શકે એના માટે હું આ મિત્રો નવો ટેકનોલોજી લાવી છું મિત્રો આપ જાણો છો કે આજના કાર્યક્રમમાં માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી પણ આપણી સાથે વર્ચ્યુઅલી ઉપસ્થિત રહ્યા જે આપણા માટે ખરેખર ખૂબ જ ગૌરવની વાત છે

પોષણ યોજના ઉજ્જવલા યોજના સ્વચ્છ ભારત મિશન સુકન્યા સમૃદ્ધિ યોજના જેવી મહિલા ઉત્કર્ષ માટેની અનેક વિવિધ યોજનાઓની શરૂઆત કરવામાં આવી છે મહિલા સશક્તિકરણ સાથે સાથે કૃષિ ક્ષેત્રમાં તકનીકી વિકાસ થાય એવી અનન્ય નમો ડ્રોન દીદી યોજના તારીખ અઠ્યાવીસ નવેમ્બર બે હજાર ત્રેવીસ ના રોજ ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે આ યોજનાનો ઉદ્દેશ મહિલાઓને કૃષિ ક્ષેત્રે નવીન તકની કૌશલ્ય જીવન કે અનુભવો નીકળી बचपन में जो अपने घर में देखा अपने आसपास पड़ोस में देखा फिर देश के गांव गांव में अनेक परिवारों के साथ रहकर जो अनुभव किया वही आज मोदी की संवेदनाओं और योजनाओं में झलकता है इसलिए ये योजनाएं मेरी मां का और बहनों बेटियों के जीवन को आसान बनाती है उनकी मुश्किलें कम करती है सिर्फ अपने परिवार के लिए सोचने वाले परिवारवादी नेताओं को ये बात कतई समझ नहीं आ सकती है देश की नमस्ते मारू नाम पटेल डिंपल बहन छे वो मिठीवावडी गांव में वतनी छु तालुका जिला पाटन અમને અત્યારે એક નમો ડ્રોન દીધી યોજના અંતર્ગત એક ડ્રોન અર્પણ કરવાનો છે આ ડ્રોનની અંદરથી અમને અમને અમારી ખેતીમાં જેમ કે હું મારા ખેતરની અંદર જે ખેતી કરું છું જેમ કે વરિયાળી છે જીરું છે અજમો છે એની અંદર આ ડ્રોનથી હું હવે દવા છાંટીને એનો ખૂબ ઉપયોગ લઈ શકીશ માનનીય પ્રધાનમંત્રી સાહેબનો હું અહીંયાથી આભાર માન વ્યક્ત કરું છું કે અમારી જેવી જે બહેનો જે રસોડાની અથવા ઘરનો ઉમરો ઓળંગીને બહાર નહોતી આવી શકતી એ બહેનોની હાથમાં જે એક રિમોટ આપી દીધું છે અને રિમોટથી અમે આકાશમાં એક ઉડાન ભરી શકીએ છીએ અને અમારા સખી મંડળને પણ આમાં એમને સહયોગી કર્યું છું જેથી કરીને અમે અમારા સખી મંડળને પણ આનાથી આર્થિક સદ્ધરતા મેળવીશું આ ડ્રોનની જ્યારે યોજના બહાર પાડવામાં આવી ત્યારે આ ડ્રોન ક્યાંથી મેળવવો એ બધી ઘણી બધી મારી અંદર મૂંઝવણ હતી ત્યારે જીએનએફસીના સીઆરસી વિંગ નારદેશ દ્વારા અમને ખૂબ સહાય મળી અને આની અંદરથી અમને ડ્રોન આપવામાં આવ્યો નારદેશ દ્વારા મારી ટ્રેનિંગ પણ થઈ અને લાઇસન્સ પણ આપવામાં આવીને પછી અમને આજે એક ડ્રોન અર્પણ કરવામાં આવશે તો માનનીય મોદી સાહેબનું અહીંયાથી આભાર વ્યક્ત કરીશ કે અમને આવડી મોટી

એકસો છ ડ્રોન દીદીઓએ જે ટ્રેનિંગ લીધી છે અને એમને આજે અહીંથી એકસો છ ડ્રોનનો લોકાર્પણનો કાર્યક્રમ પણ ભેગો કર્યો ડ્રોન થકી ખેડૂતોને દવાનો થંટકાવ હોય ખાતરનો થંટકાવ હોય કે જે કંઈ ખેતી લગતી કામગીરી છે એમાં ડ્રોન ખૂબ ઉપયોગી થાય અને મહિલા થકી મહિલા સશક્તિકરણમાં જ્યારે દેશ આગળ વધી રહ્યો છે ને નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી ત્યારે મહિલાઓને જે મહત્ત્વ આપ્યું છે જેમ ત્રણ કરોડ લખપતિ દીદીઓ બનાવવાનો લક્ષ્યાંક દેશમાં નક્કી કર્યો છે એમ અત્યારે પણ મિત્રો ડ્રોન દીદીનો એક હજારનો કાર્યક્રમ સમગ્ર દેશ પૈકી એકસો ને છનો કાર્યક્રમ દાંતીવાડા ખાતે રાખ્યો ખેડૂતોનો ખૂબ લાભ લે પ્રાકૃતિક ખેતી તરફ પણ ઢળે અને આજના કાર્યક્રમમાં જે રીતે તમે બધી દીદીઓને જોઈ જે ને જોયા જે મારી સેલ્ફ હેલ્પ ગ્રુપની બહેનો પણ આવી હતી એટલે સેલ્ફ હેલ્પ ગ્રુપના માધ્યમથી અને ખેડૂતો સુધી આ યોજનાનો લાભ પહોંચે આમ તો પંદર હજાર સેલ્ફ હેલ્પ ગ્રુપોને આ ડ્રોન આપવાના છે એ પૈકી મિત્રો આજે શરૂઆત કરી છે અહીંના જનપ્રતિનિધિ તરીકે દેશના લોકલા લીલા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનો હૃદયથી દિલથી આભાર માનું છું સૌનો સાથ સૌનો વિકાસ સૌનો સાથ ને સૌના સહિયારા પ્રયાસથી દેશ આગળ વધે એ જગરતના આભાર ધારાસભ્ય